જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જઈશો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે અને કામકાજ કરી અને થઈ ગયા છે અહીં ફ્રી, એટલે કે ઢોર ઢાખરનું કામ થઈ ગયું છે. મંદિરના દીવાબત્તી ને એ બધું સાફ સફાઈ ને કબૂતરને સાચવવાના ને બધું એ બધું કામ હતું, એ બધું કરી લીધું છે. કપડાં ધોવાના હતા તો કપડાં પણ ધોવાઈ ગયા છે અને રસોઈ બનાવવાની હતી તો રસોઈ પણ હમણાં મેં બનાવી નાખી છે. થોડીક ભાભીમાએ બનાવી છે, નાના ભાભીએ રોટલી કરી, મોટા ભાભીએ શાક બનાવ્યું અને મેં બનાવ્યું સૂપ ને ભાત. અને જ્યોત્સનાબેન હમણાં નાવા ગયા હતા તો એના થોડા કપડાં રહી ગયા છે બાકી, તો એ બેસી ગયા છે ધોવા, એટલે એ બધું કામ થઈ ગયું છે. અને હવે બસ જો હે ને રસોઈ પાણી થઈ ગઈ છે. હાલો તો જો રસોઈ બની ગઈ છે, અભલભાઈ વારે છે પાણી, તો હવે એને કર્યો છે ફોન, જમવા આવી જાવ, નકર સૂપ ઠરી જાય તો મજા નહીં આવે પીવાની પછી. એટલે એવું બધું છે. વેજીટેબલ સૂપ બનાવવાનું હતું તો કીધું ને 2-3 દી થયા કહેતો હતો, તો કીધું કરી નાખીએ. અને છોકરા ટાબરિયા બધા અડધા નવરાવ્યા, અડધા બાકી છે. તો જો હવે હે ને રમે હે, વાત જવા દો એવી રીતના ભૂત જેમ. ઢિયાર અમારો કાલનો આવ્યો છે ને ત્યારનો આવી રીતને રખડે છે. જો ભેહુંને ખીલે વયો જઈએ ને તો ધ્યાન રાખવું પડે છે. જોઈ લે ખાવામાં મંડાણાસ ને બધા તલપાક ખાય છે. જોતા જોતા એ મોજા પહેર્યા ને ચંપલ પહેરતા તો આવડતા નથી પાછા. હા હા ખાવ ભાઈ તો મોટું ઢેફલું લઈને રખડે છે. હાલ ને કાંટા લાગી જાય, જો ને કાંટા છે બાપા. હા જો કાંટા લાગી જાય, આ બાજુ બી આવ હાલ. હા માં ખા ખા ખાવ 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 ખાવ. જો પડી ગયો ભાઈ, જો પડી ગયો. હાલો માં જય શ્રી કૃષ્ણ કીધા લાલાભાઈ.
જય શ્રી કૃષ્ણ જાજા જાજા લાલાભાઈ કે આમાં માતા તારી ગડબડાટી ને ભેહુંમાં મંડાણી હોય. આમાં તો જો પાડેડા વાસેડા દેખાડે.
હા હમણાં કાયમ વિડીયો ઉતારું જ છું વાસેડા પાડેડાના.
હમણાં તો નાનું નાનું એક વાસડો આવ્યો, નાનું નાનું પાડેડિયું હાથ ભેગા છે. એટલે હાથ પાડીને એટલે પીવા હાટું તો જોડવા જ મને પાઈ દીધો આપણે પૈસે નહોતી. લાલા પછી આવો કોક દી આટો મારવા આવો.
એ આવતા નથી, દ્વારકા અમને મળવા આવ્યા હતા. હા કા રમીલાબેન? રમીલાબેન એ રમીલાબેન ને બહુ યાદ કરે કે મારા બેન ના વિડીયો મારે પેલા જોવા હે, તમારા પછી જોવા એમ કે. મેં કીધું તો તમને ઈ વધારવા લાગ હું તા કે ના, ઈ કે તમે બેન પાકા પણ એના વિડીયો પેલા જોઈ હું. ઈ કે ડાયા ને હોજા હે એટલે એના વિડીયો જોવા, તમારા પછી જોવા હે ઈ કે.
થોડાક મૂંગા હે,
મૂંગા હે થોડા કેમ.
એ મૂંગા નથી પણ આ મૂંગા ઓછું બોલવાનું.
આ જો અહીંયા બાંધવાનું મળે નહીં તો ડખા થઈ ગયા. એ હાલો હાલો જ્યોત્સના બેન, હાલો.
અહીંયા આવે એટલો ધોકો લઈને મારી નાખી.
જ્યોત્સના બેન આજ પહેલી વાર કપડા ધોવા બેઠા. My God, મુझे ऐसा लग रहा है कि कैसे धोएंगे आप कपड़े.
હજી 2 દી પેલા 10 ગોદડા ધોયા ને ઢગલો એક રૂકડા ધોયા.
એ માડી રે, 10 ગોદડા કોના?
હા, ઈ ધોયા.
હે માડી, એ કે 10 ગોદડા ધોયા, સાચું બોલે હે? હે
ખોટું બોલે હે.
હા, જોયા તા.
પાયડો ને કેમ પાયડો?
જોયા તા ગોદડા.
મને પાડી દઈશ તું એમ. આ જો આનું મારા હારે બાંધે છે, આનું હું કરી લેવું? અવડા અવડા ટેણીયા મારી હારે બાંધે.
તમારો ટેણીએ મારવા આવે એનું કરે ધોકો લઈ. હા,
જો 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 જો.
એ એમ કે ઉતરી રહ્યો.
એ એ એ ધોકો તો ભાઈ.
રમીલા, એમ કે ઉતરી રહ્યો, એમ કે આવે.
એ એ માં પીપી થઈ ગઈ.
સરસ.
હું તા મા દીકરો બે.
આ તરબૂચ ખાય છે.
હા,
તમે પાથરી લ્યો.
કોણ લઈ આવ્યું?
રમીલા તો ઉઠે એટલે મજા
પણ એને એ
એ
પછી એને યાદ જાતું પાયે ધરા.
હાલો તરબૂચ ખાવા. હું કેસો તું?
આવે. કરાવીએ પણ સારું ઉતારવી કે
હાલો મિત્રો, પેંડા ખાવા. મસ્ત મજાના તાજા તાજા પેંડા બનાવ્યા. કાલ જોશના બેને બનાવ્યા હતા, આજે અમારા રમીલા બેને બનાવ્યા છે. એમાં ખાવાની આવી મજા. બપોર વસારા સરસ મજાના બનાવી નાખ્યા છે. અત્યારે જો બનીને કમ્પ્લીટ થઈ ગયા છે તાજા તાજા પેંડા, ગરમા ગરમ. તો હાલો હવે ખાઈ લઈએ, એની કોઈક મજા જ વરસે.
તાર મામુ મળે ને
જો ઓલા બેન ખૂણામાં આમ રખડે છે.
એટલે મેં કીધું ખોટી હાથી મારતો ભાઈને કરતા ધીમે ધીમે જીતે.
કેટલી બધા હાથ નતા મુંડો કે અડધા આમને લઈને.
હવે ખાણ મૂકવાના હાલે છે, અડધાને મુકાઈ ગયા અને એકાદ બે રહી છે. હજી એક દોવાની રહી, બીજી બધી દોવાઈ ગઈ છે. એવું બધું હાલે. હંસા જો અહીંયા જલસા કરે, વેઠવાળા ખાઈશ. હંસાને કઈ ધંધો જ નથી બીજો. જો હાલો, આજે તો પ્રોગ્રામ છે ને બનાવવાનો છે દહીં વડા. દહીં વડા બનાવવાના છે. આ જો અમારા રોકીભાઈ શું કરે છે ભાઈ તું? એ ગલું મલું શું કરે છે? શું કરે છે? હુઈ જાવ હો, હુઈ જાવ, હુઈ જાવ, ઢાંકી દો. ટાઈટ વાય છે ભાઈને, ટાઈટ. પિંજરામાં પુરાણ જોશનાબેનની વાહે તોડે જતા.
ભાગો.
તારે એકની જ વાહે થોડે, કોઈને વાહે નથી તોડતા. તું એક જ એને એવું કરો ને એટલે. હાલો ભાગો, જવા દો, ઉપડો. હાલો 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 હાલો, ઉપડો ઉપડો ઉપડો, હાલતી ના થાવ. પલટી રમે હે જો. શું કરો છો તમે? ખાવ છો? ખાવ છો?
તમે ઈ કે
તમે બધા આમ તો અમે રોટા ખાવી, રોટા.
લઈને આવી એક જ કામ કરાવું.
મારા મમ્મીને રોટા કર્યા.
હમ.
હાલો બધા રોટા ખાવાનું. શાક તો બનાવી ગયું, પણ હેબલભાઈ હવે મેગી લેતા આવ્યા. મેગી ખાવા તમે ખાવી હોય તો લઈ જાઓ. Bye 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 bye. ખાવા આવ્યો જમવા, પછી ખાવાનું બધું.
અહીંયા જો બનવા માંડ્યા છે દહીં વડા. તો જ્યોત્સનાબેન બનાવે છે દહીં વડા. હાલો દહીં વડા ખાવા હોય. વાણી ડોહીઓ ને ટોયટકા કરે જો. ગાંડીનો વાયડો થઈ ગયો છે. થૂ કરીને નખાયમાં.
ભણવું આ પરજાને પણ ખાવું. ભાઈને પણ ભાઈનો વિડીયો.